કહાને ગયા?
मैं पापा पे मैं पापा में पहले
તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે 8 અને આયા છે ભાઈ.
पे दे
हम तो डर गए। तूने बूम पाड़ी, मैं तो डर गई थी।
ગાઈઝ, મારે પથારી લેવાની બાકી છે.
બધું કા કર્યું?
ये मैंने सो गई थी।
ले ला पूरी।
मैंने मेहंदी रखी, देख।
આ બધું કા કર્યું?
ले पूरी।
મહેંદી લગાઈ હતી.
मैं भी ले पूरी खाना है।
મમ્મી ચા પીવા બેઠી છે. પૂરી નથી ખાવી તારે?
ले बाबू।
ખાઈને આવ્યો છે? ચા પીને આવ્યો?
क्या पीनी?
दूध पीना है?
गया था।
हाँ।
मैं कहाँ गया था?
कल कहाँ गया था?
पप्पा में।
बकराना गया था? मेरे को क्यों नहीं ले गया? तू तो बोल रहा था तुम ना के तैयार हो जाओ, तो फिर मेरे को बुलाने क्यों नहीं आया?
तो
आज तो कान्हा ना कपड़ा पहनेंगे।
आज तो पहनेगा।
उसी गम
मेरे लिए लाए?
पपला।
क्यों?
पपला।
क्यों नहीं लाया मेरे लिए?
सीता सीता लाया मैं
टी शर्ट लाया? कहाँ लाया? सो जाओ।
हाँ गाइस, बोल।
हाय गाइस, गुड मॉर्निंग बोल।
गुड मॉर्निंग। कैसे हो एम क्या?
बहुत अच्छा।
तुम कैसे हो?
चाय पिया?
हाँ, मेरे चाय पिया।
आपने पिया हमके?
ने पिया।
चलो क्या मैं खाना बनने जा रहा हूँ, बोल।
ये तो बाने ने लाया।
अरे नहीं लाया है?
देख, मैंने लाया।
तू भी कहाँ ना के आया है?
कपड़े।
तू भी नहीं नहाया है।
तो
જય માતાજી.
જય માતાજી.
હેપી જન્માષ્ટમી.
બંધ કરી દીધો.
બોલ, શું કરે આવું?
આ બધું કાઢી નાખે. બિસ્કિટ પડે છે ને.
ગુડ મોર્નિંગ ગાઈઝ. તો છે ને સવાર પડી ગઈ છે અને સવાર ક્યાંની પડી ગઈ, મારી સવાર હવે પડી. તો ગાઈઝ, છે ને અત્યારે હું જાગી ગઈ છું અને ધૈર્યને પણ મૂકી આવી અને નાહવા જવું હતું એટલા માટે. અને હવે ગાઈઝ, છે ને કામ પર લાગી જઈએ. તો જન્માષ્ટમી છે તો બધાને હેપી જન્માષ્ટમી મારા તરફથી. તો ચલો ગાઈઝ, કામ વામ પતાવી લઈએ, બન્યા રહેજો બ્લોગમાં. નાકે આયા? તો ગાઈઝ, આ નહીં આવ્યો. ઓય ઓ કાના, કાનાવાળા કપડાં ક્યારે પહેરવાના છે? કાલે? કાલે નહીં ભાઈ, આજે. તો ગાઈઝ, વાગવામાં છે 9 વાગવા આવ્યા છે ને નહીં આવ્યો જ પાછો.
તારો વીડિયો બતાવું હું તને? બતાવું બરે. હા, માતાજીના દીવા મમ્મીએ કરી દીધા છે અને અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે. આયા જો, આ કૃષ્ણ આવી ગયા છે. હેપી જન્માષ્ટમી.
એ વાટ જોવે આપણે ખાતું વાંચી રજા છે કે મંદિર લઈ ગયો એટલે આવ્યો છે. નાવા જા. એ કે દીદી નાવા જા.
મારે તો માથું નહીં ધોયું ના.
શું?
क्या हुआ? और छोटे बच्चे, छोटे बच्चे, छोटे बच्चे, मेरी रिंग है।
मैं ऐसे करना तू।
ऐसे नहीं दिखेगा, ऐसे दिखेगा।
दो बजाओ।
કરજે, તું કરજે, <laughs>
दो बजाओ बजाओ।
તું કર ને. ત્યારે અહીંયા સૂતો છે. ધીમું કર મમ્મી. તો ગાઈઝ, અહીંયા મમ્મી જમવા બેસી ગયા છે. ધૈર્ય બે મમ્મી બંને જમવા બેસી ગયા. આપણે તો કંઈ જમવાનું છે નહીં. એટલડી. અને અહીંયા છે ને ગાઈઝ, વરસાદ આવે છે. હું બતાવું રહ્યો તમને. અહીંયા જો વરસાદ આવે છે, કાલ રાતનો આવે છે ગાઈઝ. ટીવી જોતા જાય છે. અને ઓય, અત્યારે છે ને વરસાદ બંધ રહ્યો છે. અત્યારે થોડી વાર પણ અંધારી રહ્યો છે એવી. વરસાદ કાલ રાતનો પડે કા. તો અહીંયા છે ને મમ્મી વાસણ ધોવે છે અને મારે કચરા પોતું કરવાનું છે.
ચાલુ ચાલુ વાસણ છે. આ વાસણ ધોઈ મેં જતી કપડા ધોઈને
ચલો ગાઈઝ, તો ગાઈઝ વાગવામાં આવ્યા છે 2:30. તો ગાઈઝ, અત્યારે છે ને 2:30 વાગ્યા છે. કામ બામ પતી ગયું છે
ઊંઘવાનું કરીએ, થોડી વાર આરામ કરી
હો. અને છે ને ગાઈઝ, જો હજુ વરસાદ ચાલુ છે. અને અહીંયા છે ને અમારે હજારીમાનું મંદિર છે ને, આસ ચાલુ થયો. અહીંયા મેળો ભરાય છે. વરસાદ નહીં આવતો જઈશું.
જવા દે સમજાશે.
વરસાદ ચાલુ ને ચાલુ છે પાછો.
ચાલુ ચાલુ દર્શન કરવાના
છે ને વાગવામાં આવ્યા છે 5:30 થયા છે અને અમે છીએ જઈએ છીએ બજારમાં અને દર્શન કરવા માટે. 5:30 થઈ ગયા છે. વરસાદ અત્યારે બંધ થયો છે.
વરસાદ આવે તો
તો અહીંયા મમ્મી હવે તૈયાર થાય છે, હવે જઈએ છીએ હું અને મમ્મી. તો ચલો ગાઈસ, બન્યા રહેજો બ્લોગમાં. તો ગાઈસ જો અહીંયા નીકળી ગયા છીએ અમે. વરસાદ અત્યારે બંધ થઈ ગયો છે. હા, થોડું ટ્રાફિક ચાલુ જ છે. તો ગાઈસ અહીંયા જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે. અને લે પેલા તો ગાઈઝ આ છે ને અમારે અહીંયા મંદિર છે હજારીમાનું, તો ત્યાં મેળો ભરાય છે જન્માષ્ટમીના દિવસે. તો અહીંયા અમે છે ને આવ્યા છીએ. ગાઈઝ છે ને અમે દર્શન કરવા આવ્યા છીએ અને આ સાઈડ ઊંધા રસ્તા ગયા અને એમાં બી ચાવી અમે લઈને આવ્યા અને ભાઈ આવી ગયો છે. તો હવે ફટાફટ દર્શન કરીને જઈએ, કેમ કે એ બહાર ઊભો છે એટલા માટે. તો ગાઈઝ અમે છે ને મંદિરે પહોંચી ગયા છીએ. તો ગાઈઝ તમે જોઈ શકો છો કેટલી બધી ભીડ છે.
પેલો ફોન કરે રો. તો ગઈ છે ને હવે દર્શન કરી લઈએ, ચલો. તો ગઈ છે ને હવે દર્શન કરીને હવે નીકળી ગયા છીએ. તો ગઈ અમે તો છે ને દર્શન કરી નીકળ્યા. બાપા માંડ તો જાણો છે, તો હવે ફટાફટ અમે જઈએ છીએ. ઘરે આવી ગયા હતા અને અત્યારે છે ને મમ્મી દીવા કરે છે માતાજીના. હા, ખીચડી મૂકી છે અને તો ગઈ છે ને અહીંયા ખીચડી મૂકી છે અને અહીંયા બટેકાનું શાક બને છે અને અત્યારે હું છે ને ભીંડાનું શાક બનાવું છું. ગઈસ, વાગવામાં આવ્યા છે 7:30 થઈ ગયા છે અને હવે ફટાફટ જમવાનું બનાવી લઈએ, કેમ કે પપ્પાને એમને ભૂખ લાગી છે. તો ચલો ગાઈસ, બન્યા રહેજો બ્લોગમાં. જમવાનું છે ને રેડી થઈ ગયું છે. દર્શન કરીને તો ફટાફટ આવી ગયા હતા. ચાવીની રામાયણ થઈ હતી, એક ચાવીના લીધે કેટલું સાંભળવું પડ્યું. ચાવી અમે લઈને ગયા હતા ને એટલે. ચલો ગાઈસ, ભીંડાનું શાક, ભાખરી.
ભીંડા, લસણ ભીંડા.
અહીંયા પૌવા છે, બટેકાનું શાક, ભાખરી. તો ચલો જમી લઈએ. કરતો હોય ને તું.
જય માતા.
તો ગાઈસ છે ને અમે ખાઈ પીને કામ બામ કરીને હવે અત્યારે ટીવી જોઈ છે અને વાગવામાં આવ્યા છે 9:30 થયા છે.
હવે ટીવી જો.
અને આજે તો ગાઈસ કૃષ્ણ ભગવાનનો 12 વાગે જન્મ થશે.
12 વાગ્યા જાગવું પડે. ત્યાંથી સુધી રજા તો સારું કરે. શાંતિ રાખ.
જોરથી બોલ થોડું.
એ તો વાપરશે ગાઈસ.
તો ચલો ગાઈઝ, વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ છીએ. વાગવામાં આવ્યા છે 11 વાગ્યા છે. તો ચલો ગાઈઝ, બધાને હેપી જન્માષ્ટમી અને હેપી બર્થડે. જય દ્વારકાધીશ. તો ગાઈઝ, ચલો વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. અમારો વિડીયો પ્લીઝ સારો લાગે, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળે એક નવા વ્લોગમાં. હર હર મહાદેવ, જય સિયારામ, ગુડ નાઇટ, જય માતાજી. હેપી બર્થડે કાનુડા. તો ગાઈઝ, અત્યારે છે ને 11 વાગ્યા છે અને 12 વાગે કૃષ્ણ ભગવાનનો જન્મ થશે. તો બધાને હેપી જન્માષ્ટમી, હેપી બર્થડે કાના.
થોડા જાગીએ અમે.
12 વાગ્યા સુધી કા? અહીંયા મામા તા તો અહીંયા પ્રસાદી વેગે એટલે પંચરી આપે કા?
પ્રસાદ લેતા આવીએ.
જવું પડે તો મંદિરે. ભજન વાગે છે પાછળ. ગાઈસ, તો પાછળ છે ને મંદિર છે, અહીંયા ભજન વાગે છે.